પોરબંદરના માધવપુર પોલીસ સ્ટેશન દ્વારા બાઇક ચોરી અટકાવવા ડ્રાઈવ શરૂ કરાઈ છે, જેમાં માધવપુર પોલીસે 78 બાઇક કબજે કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માધવપુર ઘેડ પોલીસ સ્ટેશન નવનિયુક્ત પીએસઆઈ આરજી ચુડાસમાએ પોલીસ સ્ટાફ તેમજ હોમગાર્ડ જવાનોને સાથે રાખી બાઇક ચોરી અટકાવવા ડ્રાઈવ હાથ ધરી હતી, જેમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન અનેક જગ્યા ઉપર પાર્કિંગ કરવામાં આવેલ હોય, બાઇકોમાં જ ચાવી પણ રાખેલી હોય તેવી અનેક બાઇકોને ઉઠાવીને પોલીસ સ્ટેશને લઈ આવવામાં આવી હતી. ત્યારે માધવપુર ગ્રામજનોની બાઇકની બેદરકારીને જોઈને પીએસઆઈ દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. લોકોની લાપરવાહીથી બાઇક ચોરોને બાઇકની ચોરી કરવી તે સહેલી બની જાય છે. ત્યારે માધવપુર પોલીસ પીએસઆઈ આરજી ચુડાસમા દ્વારા બાઇક ચોરી અટકાવવા માટે હાલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે કે અંતરિયાળ બિનવારસુની જેમ ક્યાંય પણ બાઇકો પાર્ક કરેલી જોવા મળશે તો તેને ઉઠાવીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવશે અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. પરેશ નિમાવત, Gujarat News, Madhapur.